હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અડદિયો. આમ તો અડદિયો હું ઘણા વર્ષોથી શિયાળામાં બનાવું છું, પણ આ વખતે મેં થોડો અલગ રીતે બનાવ્યો. અમુક વસ્તુ નવી ઉમેરી, જેના લીધે આ અડદિયો ટેસ્ટમાં બહુ સરસ થયો છે. તો તમે પણ આ વીડિયો જુઓ અને ચોક્કસથી આવી રીતે બનાવજો, તમને બહુ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા અડદનો ઝીણો લોટ 500 ગ્રામ લીધો છે, 450 ગ્રામ ખાંડ અને 450 ગ્રામ ઘી લીધું છે અને એના સિવાય કાજુ અને બદામ લીધા છે અને આ એક તજનો ટુકડો આવડો લીધો છે, જેના લીધે અડદિયો ટેસ્ટમાં બહુ સરસ બન્યો છે. હવે આના સિવાય સૂંઠ પાવડર આપણે જેટલો જરૂર લાગે એટલો ઉપયોગ કરીશું અને આ ગંઠોડા પાવડર છે. અહીંયા ગોંદ તળી લઈશું આપણે જેટલો જોઈએ એટલો, અને અહીંયા આ કોપરું છે એને ખમણી લઈશું અને દૂધ. બસ આટલી વસ્તુની આપણે જરૂરિયાત રહેશે. તો હવે સૌથી પહેલાં આપણે લોટમાં ધાબો દેવાનો છે. તો એના માટે લોટમાં આવી રીતે હું ખાડો કરી લઈશ અને પછી આમાં દૂધ અને ઘી મિક્સ કરી લઈશ. તો અહીંયા આપણે જેટલું જરૂર લાગે એ પ્રમાણેનું આપણે થોડું થોડું લેતા જઈશું. તો પહેલાં હું 4 ચમચા જેટલું દૂધ લઈ લઉં છું અને આમાં હું 2 ચમચા જેટલું ઘી લઈ લઈશ. અને આ ઘી આવું ગરમ જેવું છે એટલે ચાલશે, નહીંતર થોડું ગરમ કરી લેવાનું. હવે આને ઘી અને દૂધના હાથથી મિક્સ કરી લેવાનું અને પછી આને લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનો. અને પછી આપણે જેટલી જરૂરિયાત લાગે એ પ્રમાણેનું ઘી અને દૂધ ઉમેરતા જઈશું. હવે બીજું હું થોડું દૂધ અને ઘી ઉમેરી દઈશ. એટલે આમાં આપણે 500 ગ્રામ લોટ લીધો છે એટલે 500 ગ્રામ જ ઘી જોઈએ, પણ અહીંયા મેં 450 ગ્રામ ઘી લીધું છે. અને ખાંડ તો તમારે ઘણા લોકો 500 ગ્રામ લેતા હોય છે, જેટલો લોટ હોય એટલી, અને ઘણા એનાથી ઓછી લેતા હોય છે, એટલે જેવું આપણે ગળ્યું ખાવું હોય એ પ્રમાણે મેં 450 ગ્રામ લીધી છે. હવે અહીંયા જે દૂધની મલાઈ થયેલી છે એ બધી મલાઈ પણ હું આમાં એડ કરી દઈશ. હવે આ લોટમાં મેં દૂધ, મલાઈ અને ઘી આ બધું મિક્સ કર્યું છે, એને બે હથેળી વચ્ચે સારી રીતે ઘસી અને લોટમાં મિક્સ કરી લઈશ, જેથી કરીને આ લોટ એકદમ કણીદાર બની જશે. હવે આને દબાવી અને 15-20 મિનિટ માટે સાઈડ પર રાખી દેવાનું છે.
ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરીએ. તો હવે અહીંયા આપણે જે કોપરું લીધું છે એને ખમણી લઈએ. જો તમારે તૈયાર જે કોપરાનું છીણ આવે છે એ લેવું હોય તો એ પણ લઈ શકાય, પણ આ થોડું મોટું મોટું હોય ને એ સારું લાગે. અમે અહીંયા જે કાજુ અને બદામ લીધા છે એના ટુકડા કરી લઈશ અને આ તજનો ટુકડો છે એનો હું પાવડર કરી લઈશ. અહીંયા જો કાજુ બદામના ટુકડા કરી લીધા છે અને જે તજનો ટુકડો હતો એનો પાવડર કરી લીધો છે. હવે ઘઉં ચાળવાની ચાળણી લઈ અને આપણે લોટને ચાળી લેવાનો છે. તો પહેલાં લોટને હાથથી આવી રીતે ખુલ્લો કરી લઈશ અને પછી આને હું ચાળી લઈશ. અહીંયા મેં અડદિયો બનાવવા માટે ઝીણા લોટનો ઉપયોગ કર્યો છે, પણ ઘણા લોકો કરકરો લોટ હોય એનો પણ ઉપયોગ કરતા હોય છે. એટલે ઝીણો લેવો હોય કે કરકરો, બંનેનો અડદિયો સરસ જ બને છે. હવે આવી રીતે જે અમુક મોટા કણ હોય એને આવી રીતે હાથથી ઘસી અને ચાળી લેવાનું. જો તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આ લોટ એકદમ કણીદાર થઈ ગયો છે. આવો લોટ આપણો થવો જોઈએ આપણે ધાબો દઈએ એટલે. હવે આ લોટને આમ થોડો ખુલ્લો કરી દઉં એટલે જે ઘી અને દૂધ ભેગું થઈને જે કણી થઈ છે એ આમ થોડી સુકાઈ જાય. હવે આપણે ગુંદ તળી લઈશું. તો એક વાસણમાં થોડું ઘી લઈ લઈશું. અત્યારે આપણે વધારે ઘી લેવાની જરૂર નથી. તો એ 2થી 3 ચમચા જેટલું હું ઘી લઈ લઈશ અને આપણે જેટલો જોઈએ એટલો ગુંદ તળી લેવાનો. તો અહીંયા હું અંદાજે ગુંદ લઈ અને તળી લઈશ. ઘી ગરમ થઈ ગયું છે કે નહીં આપણે ચેક કરી લઈએ. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગુંદને તળી લઈએ. અંદરથી કાચો ના રહેવો જોઈએ અને બળી પણ ના જવો જોઈએ, એવી રીતે આપણે ધ્યાન રાખી અને ગુંદને તળી લેવાનો છે. અને જો તમારે ગુંદને આવી રીતે તળવો ના હોય તો આનો પાવડર કરી અને જ્યારે લોટ શેકાઈ જાય ત્યારે છેલ્લે ઉમેરી દો તો પણ ચાલે. અને આવી રીતે તળી અને આને અધકચરો આમ વાટકાથી કે એવી રીતે ગ્લાસથી દબાવી દો, એવી રીતે કરો તો પણ ચાલે. એટલે અહીંયા હું આ બધો ગુંદ તળી અને એવી રીતે હું વાટકીથી અધકચરો કરી નાખીશ. જો અહીંયા ગુંદ તળાઈ ગયો છે. હવે જે ઘી વધ્યું છે એમાં જ આપણે બીજું ઘી ઉમેરી દેવાનું છે અને જે કાળું દેખાય છે તો ગુંદના અમુક કણ રહી ગયા હોય એના હિસાબે છે. અહીંયા આ લોટ ઉમેરી દઈશ, અડદનો લોટ આપણે ધાબો દઈને રાખ્યો છે. અત્યારે મેં થોડું ઘી લીધું છે, પણ થોડું થોડું કરી અને આપણે ઘી તો બધું જ જોઈશે, પણ આ લોયું થોડું નાનું પડે છે એટલે થોડું થોડું ઘી ઉમેરી અને હું આ લોટ શેકી લઈશ અને બાકીનું ઘી હું છેલ્લે ઉમેરીશ.
અહીંયા થોડું તમારે મોટું વાસણ હોય લોટ શેકવા માટે તો વધારે સારું રહે, પણ અહીંયા મને આ થોડું લોયું નાનું પડે છે એટલે ઘી થોડું થોડું ઉમેરતી જઈશ. જ્યારે આપણે અડદિયા માટેનો લોટ શેકીએ ત્યારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે અને ધીરે ધીરે જ લોટને શેકવાનો છે. અહીંયા મારે આ 500 ગ્રામ લોટ છે એને શેકતા અડધો કલાક થયો છે, એટલે આને થોડી વાર ગેસની ફ્લેમ મીડિયમ રાખવું અને ઉભરો આવે એટલે લો કરી દો. આવી રીતે કરતાં કરતાં અડધો કલાક જેટલો સમય થયો છે અને આવી રીતે થોડું થોડું ઘી ઉમેરી અને લોટને હું શેકી લઈશ. હવે આમાં પછી જે મેં દૂધ ઉમેર્યું એના હિસાબે આ થોડું બહુ ઉભરાઈ ગયું, એટલે કઢાઈ ખાસ કરીને મોટી લેજો. હજી જો આ દાણો કાચો છે, બસ હવે શેકાઈ ગયો. જો આવી રીતનો કલર થવો જોઈએ અને જેમ ધીરે ધીરે શેકાય એમ જ આ અડદિયો સ્વાદમાં સારો લાગે છે. તો હવે હું આમાં 2થી 3 ચમચી જેટલું દૂધ ઉમેરીશ, પણ અત્યારે આ મારે બહુ ઉભરાઈ ગયું, થોડું થોડું ઉમેરવાનું હતું. જો બહુ બહાર જતું રહ્યું બધું. અને હવે 2 ચમચાથી ફટાફટ હું આને મિક્સ કરી લઈશ એટલે ઉભરાવાનું બંધ થઈ જશે. અને હવે ગેસ બંધ કરી અને આને નીચે ઉતારી લેવાનું. જે આ દૂધ ઉમેર્યું છે એના હિસાબે આપણો અડદિયો એકદમ સોફ્ટ બને છે, પણ દૂધ ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખજો, મારી જેમ ઉભરાઈ ના જાય. હવે આપણે એ જ વાસણમાં ખાંડ લઈ લઈશું. અહીંયા મેં 450 ગ્રામ ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું પાણી લઈશ. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી અને આપણે ચાસણી બનાવી લઈશું. છેલ્લે ચાસણી બનવા આવે ત્યારે ગેસની ફ્લેમ લો કરી દઈશું. ચાસણી બનતા તો વાર નથી લાગતી, લોટ શેકવામાં જ ખૂબ વાર લાગે છે અને જેમ ધીમા ગેસે શેકે એમ લોટ સારો શેકાય. આવી રીતે આપણે ચેક કરી લેવાનું. જો હજી થઈ નહોતો, એક તાર નથી થતો હજી. આવી રીતે છેલ્લે પછી આમ એક એક ટીપું પડે ને પછી આપણે ચેક કરી લઈએ. અને આપણે એક તારની ચાસણીવાળો અડદિયો બનાવશું તો જ એ સોફ્ટ બનશે. શિયાળાઓ છે એટલે અમસ્તો આ તો જામી જ જાય. હવે જો હું તમને બતાવું, ગેસની ફ્લેમ અત્યારે ધીમી કરી દેવાની. જો હવે આજે આ ગરમ છે, હવે એક તાર થશે, હજી આ ગરમ છે. જો હવે એક તાર થતો તમને દેખાય છે, એટલે આ ચાસણી આપણા અડદિયા માટેની પરફેક્ટ છે. હવે ગેસને બંધ કરી દઈશું અને જો આપણે ટીપું પણ એવી રીતે ધીરે ધીરે પડે છેલ્લે. અને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને 2-4 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. અને જ્યારે મેં આ લોટ આ થાળીમાં કાઢ્યો ત્યારે એમાં મેં ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા હતા, એટલે ગરમ ગરમ શેકેલા લોટમાં ડ્રાયફ્રૂટ થોડા શેકાઈ ગયા.
હવે આ ચાસણી થોડી ઠંડી થઈ ગઈ એટલે એમાં હું અડદિયાનો શેકેલો લોટ ઉમેરી દઈશ અને હવે આમાં બાકીનું જે ઘી હતું એ બધું જ એડ કરી દઈશ. આમ તો 500 ગ્રામ ઘી હોય તો જ સારું રહે, એટલે ઘી થોડું વધારે જ લેજો. અહીંયા હું 4 ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરીશ. જો વધારે તીખો ખાવો હોય અડદિયો તો હજી થોડો વધારે સૂંઠ પાવડર લઈ લેવાનો. 1 ચમચી ગંઠોડા પાવડર અને તજનો પાવડર ઉમેરી દીધો. આ બધું મિક્સ કરી લઉં અને હવે આમાં ઉમેરીશ છેલ્લે હું કોપરાનું છીણ. આ પણ આપણે આપણી પસંદ પ્રમાણે જેટલું જોઈએ એટલું ઉમેરી દેવાનું અને ગોંદ. તો આ ગોંદને મેં થોડો વાટકીથી દબાવીને અધકચરો કરી લીધેલો છે. હવે આ બધું મિક્સ કરી અને જે થાળીમાં આપણે લોટ કાઢ્યો હતો એ ઘીવાળી જ છે, એટલે એમાં આપણે અડદિયાને ઠારી દઈશું. હવે આની ઉપર હું કાજુ બદામના ટુકડા અને થોડો ગોંદ લઈ અને ઉપર ભભરાવી દઈશ. હવે આ થોડું ઠંડુ થાય પછી આને કટ લગાવી દઈશું. તો અત્યારે ઠંડી બહુ છે તો એકાદ કલાકમાં જ આ ઠંડુ થઈ ગયું છે, એટલે હવે આનામાં હું આવી રીતે કટ લગાવી દઈશ. આ અડદિયો બનાવવામાં મેં લોટ શેકાઈ ગયો ત્યારે થોડું દૂધ ઉમેર્યું, એના હિસાબે એકદમ સોફ્ટ બન્યો અને તજનો પાવડર ઉમેર્યો એના હિસાબે ટેસ્ટમાં બહુ સરસ બન્યો છે. તો તમે પણ આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.